થાઈલેન્ડમાં ફટાકડાની ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટને કારણે ઓછામાં ઓછા 23 લોકોના મોત થયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર રાજધાની બેંકોકથી લગભગ 60 માઇલ દૂર સુફાનબુરી પ્રાંતમાં વિસ્ફોટ થયો હતો. ઘટના સ્થળે હાજર બચાવ કર્મીઓનું કહેવું છે કે કોઈ બચ્યું નથી. સોશિયલ મીડિયા પર કેટલીક તસવીરો પણ પોસ્ટ કરવામાં આવી હતી કે જેમાં ઘટના દરમિયાન ખાલી પડેલા ડાંગરના ખેતરમાંથી ધુમાડાના વાદળો નીકળતા જોવા મળ્યા હતા. સૂત્રો દ્વારા જણાવ્યા અનુસાર પોલીસ હાલમાં આ મામલે તપાસ કરી રહી છે. તપાસ દરમિયાન પોલીસને ખબર પડી કે નવેમ્બર 2022માં પણ ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો, એક જીવ ગયો હતો. ઓગસ્ટ 2023માં પણ નરાથીવાટ પ્રાંતમાં ફટાકડાના વેરહાઉસમાં એક પ્રચંડ વિસ્ફોટ થયો હતો, જેમાં ઓછામાં ઓછા 10 લોકો માર્યા ગયા હતા, લગભગ 100 લોકો ઈજાગ્રસ્ત થયા હતા. મહત્વનું છે કે થાઈલેન્ડના પીએમ શ્રીથા થવિસિન વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ભાગ લેવા માટે સ્વિટ્ઝરલેન્ડ પહોંચ્યા હતા. પીએમઓ દ્વારા ત્યાં જાહેર કરવામાં આવેલા વિડીયોમાં બતાવવામાં આવ્યું છે કે પીએમ શ્રીથા થિવિસિનને પ્રાદેશિક પોલીસ કમાન્ડર દ્વારા ફોન પર મામલાની જાણકારી આપવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.